નખત્રાણામાં ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ ક્યારે મળશે એવા સવાલો ઊભા થાય છે. નખત્રાણાના મુખ્ય માર્ગ ઉપર અને મુખ્ય બજારમાં ટ્રાફિકની સમસ્યા યથાવત જોવા મળી છે. નખત્રાણા વેપારી મંડળના મંત્રી અરવિંદભાઈ રૈયાણી maa_ashapura_news સમક્ષ જણાવ્યું હતું કે નગરપાલિકા તેમજ લોક દરબાર જેવા કાર્યક્રમોમાં નખત્રાણા વેપારી મંડળ દ્વારા લેખિત તેમજ મૌખિક રજૂઆતો પણ કરવામાં આવી છે, પરંતુ પોલીસ દ્વારા નખત્રાણાના મુખ્ય બજારમાં બે પોલીસ જવાનો મૂકવામાં આવે તેવી માંગ ઉઠી છે.
મારું નામ અરવિંદ રૈયાણી, નખત્રાણા વેપારી મંડળના મહામંત્રીની જવાબદારી નિભાવું છું. પંકજભાઈ, મેન બજારની તો અનેકવિધ સમસ્યાઓ છે, આપ પણ જાણતા હશો ને ખ્યાલ છે. એમાં મેન બજારમાં મેન તો એક બજાર એક સાંકડી છે, જેના કારણે બહુ જ ટ્રાફિક થાય છે. અને મેન બજારની જે એન્ટ્રી છે, જે નગરપાલિકાની સામે જ લારી ગલ્લાવાળા ઊભે છે, તો એ પણ એક સૌથી ગંભીર સમસ્યા છે, જેથી કરીને ત્યાંથી વાહનને અંદર પ્રવેશવા બહુ મુશ્કેલ થાય છે, એટલે મોટા વાહનો કોઈ અંદર આવી શકતા નથી. નગરપાલિકામાં અમે લેખિતમાં રજૂઆત કરેલ કે આ સમસ્યા છે, એને વહેલી તકે એનું નિરાકરણ થાય અને એને માટે જે લારી ગલ્લાવાળા છે એને માટે યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થા પણ નગરપાલિકાએ કરવી જોઈએ. અને બીજી જે તકલીફ છે કે છેલબટાઉ વાહન ચાલકો અવારનવાર બજારની અંદર આવતા હોય છે, જેના કારણે અનેક વખત નાના મોટા કિસ્સાઓ અકસ્માતના બનતા હોય છે. અને ક્યારેક ક્યારેક મેન બજારની અંદર રહેણાંક વિસ્તાર આવેલો હોય છે, જે વશીકરણના પણ અનેક દાખલાઓ પોલીસમાં નોંધાયેલ છે અને વેપારીઓ પકડ્યા છે. અને બજારની એન્ટ્રી માટે ખાસ જરૂરી છે. અને બજાર જે રીતે સાંકડી છે એવી જ રીતે મેન હાઈવે છે આપણો, એના માટે બાયપાસ આપણા માન્ય ધારાસભ્યશ્રીના અથાગ પ્રયત્નોથી મંજૂર થઈ ગયેલ છે. પણ વહેલી તકે બાયપાસ જો કામગીરી ચાલુ થાય તો નખત્રાણાથી વથાણની અંદર એટલો બધો ટ્રાફિક રહે છે દરરોજ, તો એ બાયપાસ જો ચાલુ થઈ જાય કામ અને બાયપાસ થઈ જાય તો એ ટ્રાફિકની સમસ્યા ઘણી બધી હળવી થઈ જાય એમ છે. અને બજારની અંદર અવારનવાર ખિસ્સાકાતરુઓના પણ બનાવ બનતા હોય છે, જે એકાદ બે વખત પકડી અને પોલીસને સુપ્રત કરેલ છે. અને ચોરીના તો અવારનવાર બનાવો બને જ છે. અને એવી જ રીતે કે ઘણી વખત વેપારીઓ ઉપર દાદાગીરી કરી અને હથિયારો બતાવીને પણ દાદાગીરી કરી અને ઉધારી માંગે, આવા અનેક મુદ્દાઓ બને છે. અને અમારી માંગણી છે કે નખત્રાણાની મેન બજાર સાંકડી છે અને અવારનવાર ટ્રાફિક થાય છે, તો જો પોલીસ દ્વારા બે વખત બે કોન્સ્ટેબલ આપવામાં આવે તો થોડીક આવા છેલબટાઉઓને થોડીક ડર રહે એવી અમારી માંગણી છે.
Rajwadi Chai, Chhathi Bari, ring road, Bhuj. Contact number nine double zero one four two eight double five one.